ભરૂચી નાકાનું નાળું એન.એચ.આઈ એ બંધ કરાયું હોવાની સ્પષ્ટતા પાલિકાએ કરવાની ફરજ પડી રહી છે. લોકોને અગવડતા વચ્ચે પાલિકામાંથી પસાર થતા એનએચ ચોસઠ દાંડી હેરિટેજ માર્ગ પાલિકાનો ન હોવાનું વોર્ડ સભ્યોએ ખુલાસા આપવા પડી રહ્યા છે. નવ દિવસથી બંધ કર્યો હોવા છતાં કામ ચાલુ ન થતા લોકોમાં રોષ ફેલાયો છે. અંકલેશ્વર પાલિકાએ હવે પોતાનો માર્ગ છે કેમ તેના ખુલાસા કરવાની ફરજ પડી રહી છે. એક તરફ સ્ટેટ હાઈવે જે શહેરમાંથી પસાર થાય છે તે પાલિકામાં સમાવિષ્ટ કરી પાલિકા મોટા ઉપાડે જાહેરાત કરી ચૂક્યું છે. આ વચ્ચે જાહેરાતના ચાર ચાર મહિના સુધી માર્ગ બન્યો ન હતો અને દિવાળી બાદ માર્ગ બની રહ્યો છે. જો કે હજુ પણ સેલાડવાર મસ્જિદ પાસેથી તલાવિયાવાડ ભાથીજી મંદિર સુધીનો માર્ગ બન્યો જ નથી, જે પાછળ ત્યાં પાણી ચોમાસા દરમિયાન સમસ્યાને લઈ પાલિકા બ્લોક બેસાડશે. આ વચ્ચે પાલિકા માટે શહેરમાંથી પસાર થતા સ્ટેટ અને નેશનલ હાઈવેના માર્ગ મુસીબત ઊભી કરી રહ્યા છે. ભરૂચી નાકાથી નર્મદા કિનારા સુધીનો માર્ગ દાંડી હેરિટેજ માર્ગને નેશનલ હાઈવે નંબર ચોસઠ છે, જે માર્ગ પર શહેરી વિસ્તારમાં ભરૂચી નાકા પાસે જ એક વર્ષો જૂની માર્ગનું નાળું જર્જરિત થઈ જતા હવે નાળું બનાવવાની જાહેરાત એનએચઆઈ સુરત પેટા વિભાગે કરી દીધી છે અને છેલ્લા આઠ દિવસથી જિલ્લા વહીવટી તંત્ર પાસે જાહેરનામું પ્રસિદ્ધ કરાવી બંધ પણ કરી દીધો છે, પણ કામ ચાલુ કરાવ્યું નથી, જેને લઈ આઠ આઠ દિવસથી અગવડતા ભોગવી રહેલા નગરજનો હવે પાલિકા પર માછલા ધોઈ રહ્યા છે. માર્ગ પાલિકાની હદમાં આવતા હોવાથી માર્ગ પાલિકાનો જ હોવાનું લોકો સમજી રહ્યા છે. વધુમાં પાલિકા દ્વારા દીવા રોડ સુધીના માર્ગનું નવીનીકરણ કર્યું હતું. પાલિકાનો માર્ગ ન હોવા છતાં પણ પાલિકા સ્થાનિકો ધ્યાને લઈ માર્ગના નવીનીકરણ કર્યું હતું, જે કરવું હવે પાલિકા માટે મુસીબત સાથે ગળાનો ગાળિયો બની રહ્યું છે. અને પાલિકા દ્વારા આ માર્ગ પાલિકા નહીં પણ નેશનલ હાઈવે નંબર ચોસઠ દાંડી હેરિટેજ માર્ગ છે અને કામ એનએચઆઈ ટૂંકમાં કરશે તેવી સ્પષ્ટતા કરવાની ફરજ પડી રહી છે.
અંકલેશ્વર શહેરની અંદર ભરૂચી નાકા પાસે જે જલારામ મંદિર આવ્યું છે, એની બાજુમાં બોક્સ કન્વર્ટ એટલે કે નારું છે. એ નારું વર્ષો જૂનું છે અને જર્જરિત થવાને કારણે આ નારું દાંડી માર્ગ એટલે કે નેશનલ એનએચઆઈ બસો અઠ્ઠાવીસ બસો અડતાલીસની અંદરમાં આવે છે અને આ નારું જર્જરિત થવાને કારણે હાલ આ નાળાનો જે મુખ્ય માર્ગ છે એની અવર જવર બંધ કરી દેવામાં આવી છે અને આના માટે કલેક્ટરશ્રી દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. માટે અંકલેશ્વર નગરજનોને હું આપના મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ કામગીરી દાંડી માર્ગની ની છે અને એ આવનારા દિવસોમાં એ કામ શરૂ થવાનું છે. ઘણા લોકોને એવું છે કે આ રસ્તો નગરપાલિકાએ બંધ કર્યો છે, પરંતુ હાલ એ એવું નથી. આ રસ્તો ખરેખર દાંડી માર્ગનો છે અને સાવચેતીના ભાગરૂપે કોઈ અકસ્માત ના થાય એના માટે જાહેરનામું બહાર પાડી આ નાળુની અવરજવર બંધ કરવામાં આવી છે.